વડોદરા શહેરના રાજમહેલ રોડ પર મરીમાતાના ખાંચામાં એપલ કંપનીના મોબાઈલના ડુપ્લિકેટ એસેસરીનું વેચાણ થતી હોવાની બાતમી મળતા કંપનીના માણસોએ રાવપુરા પોલીસના સ્ટાફ સાથે મરીમાતા ખાંચામાં ચેકિંગ હાથ ધર્યું હતું. એ દરોડા દરમિયાન પોલીસે વિવિધ એસેસરી મળી કુલ ચાર પોઈન્ટ પાંસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. એપલ કંપનીના નામે headphone, cable, charger, earphone, watch સહિતની ચીજ વસ્તુઓનું ગેરકાયદેસર વેચાણ કરવામાં આવતું હોવાની માહિતીના આધારે રંગકોપરા, ઓડિયો ટ્રેક, કલાદર્શન અને મહાદેવ નામની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મોબાઈલની ડુપ્લિકેટ એસેસરી સહિતનો ઘણો બધો સામાન મળી આવ્યો હતો. વડોદરા શહેરના મરીમાતાના ખાંચામાં મોટી માત્રામાં મોબાઈલ તથા મોબાઈલની એસેસરીઝનું વ્યાપારીઓ દ્વારા વેચાણ કરવામાં આવે છે, પરંતુ ઘણીવાર વધુ નફાની લાલચે કંપનીના ડુપ્લિકેટ માલનું વેચાણ પણ કેટલાક વ્યાપારીઓ કરતા હોય છે. જેથી કંપની દ્વારા મરીમાતાના ખાંચામાં અવારનવાર રેડ કરીને ડુપ્લિકેટ માલ ઝડપી પાડવામાં આવે છે. અગાઉ પણ મરીમાતાના ખાંચામાં એપલ કંપનીના ડુપ્લિકેટ એસેસરી વેચાણ કરનારા વ્યાપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી.